નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવારના રોજ જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ junagadh market yard na bajar bhav. Junagadh market યાર્ડની અંદર કપાસનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ અગિયારસો પચાસથી ઊંચો ભાવ તેરસો ને ઓગણએંસી રૂપિયા, ઘઉં ચારસો પચાસથી પાંચસો ને સાઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને ત્રાણું રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને બોતેર રૂપિયા, ચણા આઠસોથી એક હજાર ને છપ્પન રૂપિયા, અડદ પંદરસો પચાસથી અઢારસો ને સિત્તેર રૂપિયા, તુવેર સોળસોથી બે હજાર ને છ્યાસી રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા, મગફળી જાડી એક હજાર પચાસથી ચૌદસો ને એકવીસ રૂપિયા, સિંગફાડા તેરસોથી પંદરસો ને દસ રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ને એક રૂપિયો, તલ સત્યાવીસોથી બત્રીસો ને અઠ્યાવીસ રૂપિયા, તલ કાળા ત્રણ હજાર પંચાવનથી ત્રણ હજાર ને પંચાવન રૂપિયા, ધાણી એક હજાર વીસથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, મગ પંદરસો પચાસથી સત્તરસો ને ચોવીસ રૂપિયા, વાલ સત્તરસો પચાસથી બે હજાર રૂપિયા, સિંગદાણા જાડા તેરસો પચાસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને અડસઠ રૂપિયા, વટાણા સાતસોથી સાતસો રૂપિયા. junagadh market yard na bajar bhav જાણ્યા બાદ Amreli market yard na bajar bhavની માહિતી મેળવીશું. અમરેલી માર્કેટ યાર્ડની અંદર કપાસનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ નવસો સાસઠથી ઊંચો ભાવ ચૌદસો ને આડત્રીસ રૂપિયા, સિંગ મઠડી બારસો સોળથી બારસો ને એકસઠ રૂપિયા, સિંગ મોટી એક હજારથી તેરસો ને સાડત્રીસ રૂપિયા, સિંગદાણા પંદરસોથી પંદરસો ને એકાવન રૂપિયા, તલ સફેદ ત્રેવીસો ચાલીસથી તેત્રીસો ને છ રૂપિયા, તલકાળા પચીસો નેવુંથી તેત્રીસો ને બેતાલીસ રૂપિયા, તલ કશ્મીરી ત્રણ હજાર વીસથી ચાર હજાર ને ઓગણચાલીસ રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી પાંચસો ને અગિયાર રૂપિયા, જુવાર અગિયારસો બાવનથી બારસો ને ચાર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો ને પચીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો અઠ્યાસીથી છસો ને બાર રૂપિયા, મગ નવસો પચીસથી સત્તરસો ને પચીસ રૂપિયા, અડદ અગિયારસો છપ્પનથી અઢારસો ને પચીસ રૂપિયા, ચણા નવસોથી બારસો ને પચીસ રૂપિયા, તુવેર ચૌદસોથી સત્તરસો ને સિત્તેર રૂપિયા, એરંડા અગિયારસો દસથી અગિયારસો ને દસ રૂપિયા, ધાણા બારસો પાંત્રીસથી ચૌદસો ને સોતેર રૂપિયા, સોયાબીન સાતસોથી નવસો ને તેત્રીસ રૂપિયા, મરસા લાંબા અગિયારસો પચાસથી બત્રીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના આજના તાજા બજાર ભાવ.